હું મગનભાઈ કે વસાવા, રાઉન્ડ ફોરેસ્ટર, ફુલસર. આ ફુલસરથી કંજાલ જતા રસ્તામાં આ ટુકનેર નદી આવે છે. આ ટુકનેર નદીના પુલ છે, જે પુલ પરથી પાણી નદી ફૂલ વરસાદ આવવાથી નદી પરથી, નદીમાં આ નારા પરથી પાણી જાય છે. એ તો આવતા જતા લોકોએ કોઈ નદીમાં ઉતરવું નહીં, જેથી કરીને આ ડેડિયાપાડાથી કોઈ બી કંજાલ જતા માણસે રસ્તામાં રોકાઈ જવું અને નદીમાં પાણી પૂરો થયા પછી જ આ નદી પાર કરવી. અને કંજાલથી ડેડિયાપાડા આવતા કોઈ બી માણસે આ નદીમાં વધારે પાણી હોવાથી કોઈએ ઉતરવું નહીં અને જે ઉતરવા જશે તો પાણીનો ઘેરાવો વધારે છે, જેથી કરીને આ નદીમાં પાણી ઓછું થયા પછી જ આ નદી પાર કરવી. જેથી કરીને આ અમારા જંગલ ખાતાના અમે જો સ્ટાફ સાથે અહીંયા આવેલા છે અને ટુકનેર છે, આ ફુલસર રેન્જમાં આવે છે અને જેથી કરીને લોકોને અમે જાણ કરીએ છીએ કે આ ટુકનેર નદીમાં વધારે વરસાદ, ઉપરના જંગલ ભાગમાં વધારે વરસાદ પડવાથી ટુકનેર નદીમાં પાણીનું સ્તર વધારે હોવાથી આ ઉતરવા માટે ખતરો છે. તો ડેડિયાપાડાથી અને ફુલસરથી કંજાલ જતા કોઈ પણ માણસે નદી પાર કરવી નહીં અને જ્યારે વરસાદ ઓછો થાય અને નદીમાં પાણીનું સ્તર ઓછું થાય પછી જ આ નદીમાં ઉતરવું, જેથી કરીને અવર જવર કરતા લોકોને અહીંથી જવા માટે અમે બંધ કરાવીએ છીએ અને જેથી કરીને કોઈને નુકસાન, જાનમાલ કે ઢોરને કે કોઈને બી નુકસાન થાય એ ન થાય એના માટે અમે આ નદીમાં આવવા જવા માટે રસ્તો અહીંયા બંધ કરીએ છીએ. અમારા જંગલ ખાતા તરફથી અમે કંજાલ જતો રસ્તો વધારે વરસાદ હોવાના કારણે આ રસ્તો બંધ કરીએ છીએ અને જ્યારે નદીમાં પાણીનું સ્તર ઓછું થાય પછી જ લોકોએ અવર જવર કરવી, જેથી કરીને અમે આમ જનતાને પણ જણાવવા આ સોશિયલ મીડિયાથી જાણ કરીએ છીએ કે લોકો નદીમાં ઉતરે નહીં, જેથી કરીને અહીંયા વધારે વરસાદ હોવાથી આ ખતરો રહેલ છે. જેથી કરીને અમારા વન વિભાગ તરફથી લોકોને જાણ કરીએ છીએ કે આ નદી પાર નહીં કરે, જેથી કરીને કોઈને નુકસાન ના થાય. આટલું કહીને હું મગનભાઈ વસાવા, રાઉન્ડ ફોરેસ્ટર, બધાને મેસેજ આપવા માગું છું. આ નર્મદા વન વિભાગમાં આવેલ ફુલસર રેન્જમાં આ ટુકનેર જંગલ ભાગમાં ટુકનેર નદીનો સ્તર વધારે વધારે હોવાથી ડેડિયાપાડાથી કંજાલ જતા રસ્તો બંધ કરવામાં આવેલ છે, જેથી કરીને આજુબાજુ લોકોને જાણ થાય.